નમસ્કાર. ચલો, આજે આપણે સાથે મળીને ભારતની એક મજાની સફર કરીએ. આ એક એવી સફર છે જ્યાં આપણે આ વિશાળ અને વૈવિધ્યસભર દેશના ખૂણે ખૂણામાં ફરીશું. મતલબ કે આપણે એના રાજ્યો અને રાજધાનીઓને સમજીશું અને એની વહીવટી રચના કેવી છે એના પર એક નજર નાખીશું.
તો આપણી આ વર્ચ્યુઅલ ટૂરનો રોડમેપ કંઈક આવો રહેશે. આપણે સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક વિસ્તારને જોઈશું, ઉત્તરથી શરૂ કરીને દક્ષિણ સુધી અને પશ્ચિમથી પૂર્વ સુધી. આ બધું જાણ્યા પછી ભારતનો આખો નકશો મગજમાં એકદમ ક્લિયર થઈ જશે.
ઓકે, તો સૌથી પહેલાં ચાલો એકદમ બેઝિક વાત સમજી લઈએ. આટલા મોટા દેશને ચલાવવા માટે એને વહીવટી રીતે કેવી રીતે ગોઠવવામાં આવ્યો છે? તો જુઓ, ભારત મુખ્યત્વે બે પ્રકારના પ્રદેશોમાં વહેંચાયેલું છે.
હવે સવાલ એ થાય કે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશ, આ બંનેમાં ફરક શું છે? તો ફરક બહુ સિમ્પલ છે. રાજ્ય એટલે કે એવો વિસ્તાર જેની પોતાની સરકાર હોય, પોતાના મુખ્યમંત્રી હોય, જે સ્થાનિક નિર્ણયો લે, જ્યારે કેન્દ્રશાસિત પ્રદેશ એના નામ પ્રમાણે જ સીધો કેન્દ્ર સરકારના કંટ્રોલમાં હોય છે.
તો ચાલો, હવે આપણી ટૂર શરૂ કરીએ. આપણું પહેલું સ્ટોપ છે ઉત્તર ભારત. હા, એ જ જગ્યા જ્યાં હિમાલયની ઊંચી પહાડીઓ છે અને ગંગાના ફળદ્રુપ મેદાનો. ભારતનો ઇતિહાસ અને સંસ્કૃતિ અહીં ધબકે છે.
અહીં ઉત્તર ભારતના રાજ્યો અને તેમને રાજધાનીઓનું લિસ્ટ છે, પણ આમાં કેટલીક મજાની વાતો છે, ખબર છે? જેમ કે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડ, આ બંને પહાડી રાજ્યોની બે બે રાજધાનીઓ છે, એક ઉનાળા માટે અને બીજી શિયાળા માટે. અને એનાથી પણ વધુ રસપ્રદ વાત તો ચંદીગઢની છે. ચંદીગઢ પોતે એક કેન્દ્રશાસિત પ્રદેશ છે, પણ એ પંજાબ અને હરિયાણા, આ બંને રાજ્યોની રાજધાની પણ છે. કેવી મજાની વાત, નહીં?
ચલો, ઉત્તર ભારતની સફર પછી હવે આપણે ગાડીને પશ્ચિમ અને મધ્ય ભારત તરફ વાળી લઈએ. આ વિસ્તારને તો દેશનું ઔદ્યોગિક હબ અને સાંસ્કૃતિક હૃદય કહી શકાય. અહીં જૂનું અને નવું બધું સાથે જોવા મળે છે.
જુઓ, પશ્ચિમમાં આપણું ગુજરાત છે, જે વ્યાપાર ઉદ્યોગ માટે જાણીતું છે. પછી આવે મહારાષ્ટ્ર, જેની રાજધાની મુંબઈ દેશની આર્થિક રાજધાની છે. અને ગોવાને કોણ ભૂલી શકે? એના સુંદર બીચ માટે આખી દુનિયામાં ફેમસ છે. હવે મધ્ય ભારતની વાત કરીએ તો મધ્યપ્રદેશ, જેને ભારતનું દિલ પણ કહેવાય છે, અને છત્તીસગઢ, જે ખનીજોનો ભંડાર છે.
ઓકે, હવે આપણી યાત્રા પહોંચી છે દક્ષિણ ભારતમાં. આ એક એવો પ્રદેશ છે જ્યાં ભવ્ય મંદિરો, પ્રાચીન સંસ્કૃતિ અને કલાનો અદ્ભુત વારસો સચવાયેલો છે. ખરેખર આ ભારતનો એકદમ અલગ અને ખાસ હિસ્સો છે. અહીંયા જુઓ, કર્ણાટકની રાજધાની બેંગલુરુ, જે આપણું સિલિકોન વેલી છે, તમિલનાડુ, જે મંદિરોની ભૂમિ છે, અને કેરળ, જેને ગોડ્સ ઓન કન્ટ્રી પણ કહેવાય છે, એના સુંદર બેકવોટર્સ માટે ફેમસ છે. સાથે જ આંધ્રપ્રદેશ અને તેલંગાણા, જેમનો ઇતિહાસ અને ખાણીપીણી પણ બહુ જ સમૃદ્ધ છે.
આપણી સફર હવે પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારત તરફ વળી છે. સાચું કહું તો આ વિસ્તાર એટલે કુદરતી સૌંદર્યનો ખજાનો. ચારે બાજુ હરિયાળી, પહાડો અને એટલી બધી અલગ અલગ સંસ્કૃતિઓ, કમાલ છે. પૂર્વ ભારતમાં બિહાર, ઝારખંડ, ઓડિશા અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યો છે, જેનો સાંસ્કૃતિક વારસો બહુ ઊંડો છે. અને પછી આવે છે ઉત્તર પૂર્વ, જેને સેવન સિસ્ટર્સ એટલે કે સાત બહેનોના નામથી ઓળખવામાં આવે છે. આ સાત રાજ્યો અને એમનો એક ભાઈ સિક્કિમ. આ આખો વિસ્તાર ખરેખર અદ્ભુત છે.
તો આપણે ભારતના મોટાભાગના રાજ્યોની સફર તો કરી લીધી. હવે આપણો છેલ્લો પડાવ. યાદ છે, આપણે શરૂઆતમાં વાત કરી હતી રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો? તો હવે વારો છે કેન્દ્રશાસિત પ્રદેશોનો.
ફરી એકવાર યાદ કરી લઈએ. કેન્દ્રશાસિત પ્રદેશ એટલે એવો વિસ્તાર જેનું શાસન સીધું દિલ્હીથી, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા થાય છે. આ વિસ્તારોનું પોતાનું અલગ સાંસ્કૃતિક કે ઐતિહાસિક મહત્વ હોય છે, એટલે જ એમને આ ખાસ દરજ્જો મળ્યો છે. અને ભારતના કેન્દ્રશાસિત પ્રદેશોમાં પણ કેટલી બધી વિવિધતા છે. એક તરફ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ જેવા બર્ફીલા પહાડી વિસ્તારો છે, તો બીજી તરફ આંદામાન નિકોબાર અને લક્ષદ્વીપ જેવા દરિયાની વચ્ચે આવેલા સુંદર ટાપુઓ. દરેકની પોતાની એક આગવી ઓળખ છે.
તો આપણી આ આખી સફર પછી એક વાત તો પાક્કી થઈ ગઈ. ભારત કુલ 28 રાજ્યોનો એક સંઘ છે અને દરેક રાજ્યોની પોતાની અલગ ભાષા, અલગ સંસ્કૃતિ અને અલગ ઓળખ છે. આ જ તો ભારતની સુંદરતા છે.
અને હા, આ 28 રાજ્યોની સાથે સાથે 8 કેન્દ્રશાસિત પ્રદેશો પણ છે. આ બધા મળીને ભારતનો સંપૂર્ણ વહીવટી નકશો બનાવે છે.
પણ હવે એક મોટો સવાલ મનમાં આવે છે. આટલી બધી વિવિધતા, અલગ અલગ રાજ્યો, અલગ ભાષાઓ, અલગ રિવાજો, આ બધું હોવા છતાં એવું તો શું છે જે આખા દેશને એક તાંતણે બાંધી રાખે છે? આ વિવિધતામાં એકતા પાછળનું સાચું કારણ શું હોઈ શકે? આ સવાલ સાથે જ આપણે આજની વાત પૂરી કરીએ છીએ. વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?